Hello guys, welcome to my new vlog. થઈ ગઈ છે સવાર અને તૈયારી ચાલે છે. ટેટ એક્ઝામ આવે છે. કોણ કોણ એક્ઝામ આપવાનું છે મારી જેમ? જોકે હવે તો થોડા દિવસ છે, પણ જેટલું મહેનત થાય એટલું કરી જોઈએ. બાકી તો લાગી રહ્યું છે મહેનત તો ઓછી જ પડવાની છે, પણ ટ્રાય તો બને. શું તો કોણ કોણ એક્ઝામ આપવાનું છે અને વાંચજો બરાબર, કન્ટેન્ટ મેથડ વાંચજો. તો બસ આ તૈયારી ચાલી રહી છે. ટેટ 2ની અને ટાટની હજી જાહેર નથી થઈ, પણ આવી જશે. એટલે જે ટેટ 2 ટાટની તૈયારી કરવાનું ચાલુ કરી દેજો, જે પણ એક્ઝામ આપવાના હોય, કેમ કે ટેટ 1 પછી એની આવી જ જશે. તો વાંચજો, મહેનત કરજો, મસ્ત ગવર્મેન્ટ જોબ લાગી જાય બધાની, એવી મારી ભગવાનને પ્રાર્થના. ત્યાં જો આ મેથડની ચોપડા બધા નવા મેથડનું ચાલુ કર્યું છે વાંચવાનું. ઢગલો બંધ છે, ઢગલો બંધ છે હજી વાંચવાનું. અને ગાઈસ, તૈયારીની વાત કરું ને તો આ મેથડ પર ધ્યાન આપજો. મેથડના ખાસા બધા એવા ક્વેશ્ચન પૂછાય છે. 70થી 75ના માર્કના તો મેથડ જ હોય છે. ચાલો ત્યારે ચાલુ કરું વાંચવાનું, પછી થોડી વારમાં તમને મળું. બાય, ત્યાં સુધી all the best. Ruhi madam પણ સ્કૂલે જવા રેડી થઈ ગયા છે. આજે તો એને Christmas ડે સેલિબ્રેશન છે, રેડ ડે છે, એટલે મેડમ આપણા રેડી થઈ ગયા છે. બેગ. ચાલો ત્યારે રસોઈની તૈયારી કરીએ. મેડમ ગયા સ્કૂલે અને લંચની તૈયારી ચાલુ થઈ ગઈ છે. આ તો સરગવાના મસ્ત પીલા કુમળા કુમળા પાંદ હતા, તો મેં કીધું ચાલો ને થેપલા બનાવીએ આજે, તો મસ્ત હેલ્ધી હેલ્ધી નાસ્તો કરીએ. આ સમારી રહી છું તાજી તાજી સરગવાની ભાજી. અને ફાઇનલી Ruhi મેડમ આવી ગયા છે અને હોમવર્ક પણ ચાલુ કરી દીધું છે. હાય ગાઈસ, અમે Ruhi જોડે ગાર્ડન આવ્યા છે વોકિંગ કરવા. રૂહીએ વોકિંગ કર્યું? હે?
ના.
તો શું રનિંગ કર્યું?
ના.
રનિંગ બી નહીં કર્યું? હે?
ના.
તો શું કર્યું? રમ્યું ખાલી?
હા.
હે? ગાર્ડન.
ચાલો બેટું, જઈએ હવે, લેટ થઈ ગયું. ચાલો, થાકી ગઈ? ચાલી ચાલીને થાકી ગઈ?
ત્યાં રૂમ છે.
હા, <laughs> એક વાત કહું? કાલે તો Christmas.
કાલે Christmas ડે.
યસ. શું કહે છે? કાલે શું પહેરી જવાનું? હા, એવું કહે છે તું? એવું કહે છે? કાલે હોલિડે, કાલે તો Christmas.
આજે આવશે સેન્ટા ક્લોઝ?
આજે રાતે આવશે.
રાતે આવે સેન્ટા ક્લોઝ?
બસ.
સવારે નહીં આવે?
ના, એ રાતે જ આવે. કોઈ નહીં જોઈ ને તે એવી રીતે બધા સૂઈ જાય ને પછી આવે.
કે પછી આવે?
એ પછી જ આવે.
કેમ?
એ તો હવે કેમ કે એને બહુ કામ હોય ને, બધા નાના બેબીઓને ગિફ્ટ આપવાનું હોય, ચોકલેટ આપવાની હોય, એટલે આપણે સૂઈ જઈશું, પછી આવશે.
નોટે આપી સાથે.
પછી તારા સોક્સમાં મૂકી જશે.
પછી સવારે શું હું આપેલું છે તે તમે ખાઈ
હા. હા, સવારે ઉઠીને આપણે જોઈશું.
જોઈશું અને હોય તો.
હા.
ચાલ ચાલ ચાલ.
શું કા લઈ જવાની? એને શું કરવાની?
ચાલો.
હા, પણ બોલો તો ખરા, એને શું કરવાનું છે? પેલા
સેન્ટા ક્લોઝ આવશે, ગિફ્ટ મૂકી જશે. ચાલો.
લાઈટ તો ચાલુ કરવા દે મને. ચાલ.
ક્યાં મૂકી છે?
અહીંયા આપણી તઈ સાયકલ ઉપર અહીંયા મૂકી દઈએ.
ક્યાં?
અહીંયા ભેરવી દઈએ. નહીં, અહીંયા મૂકી દો. અહીંયા છે ને, અહીંયા સાઈડ પર મૂકી દો. બસ બસ, અહીંયા બસ, છોડી દે. હે ને, હવે એમાં મૂકી જશે Ruhi માટે. હા, આપણે સવારે ઉઠીને જોવા આવશું, હે ને?
આજે આપી જાય છે.
હા.
આજે.
સોક્સ મૂક્યું છે રૂહીએ, સાંતા આવશે ચોકલેટ મૂકવા. જો ભાઈ શું કહે છે?
આપી જાવ કે. તો ફાઇનલી આપણા Ruhi મેડમ સૂઈ ગયા છે. બહાર મોજું મૂકીને. એણે કાર્ટૂનમાં જોયું હતું કે Christmas ડેના દિવસે કે રાતે મૂકી દે મોજું બહાર, તો કે સાંતા આવે અને ગિફ્ટને ચોકલેટ આપી જાય છે, એટલે મેડમે મૂકીને સૂઈ ગયા છે. ચલો ગાઈસ, Ruhi મેડમ તો સૂઈ ગયા છે સોક્સ મૂકીને. હવે સાંતા ક્લોઝ ગિફ્ટ મૂક્યું છે કે નહીં એ તો કાલે જ ખબર પડશે. તો ચાલો, આ વાળો વ્લોગ અહીંયા એન્ડ કરું છું. મળીએ નવા વ્લોગ સાથે. વિડીયો ગમી હોય તો લાઇક, કોમેન્ટ અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. બધાને હેપી Christmas. Bye guys.